ડભોઈમાં નવરાત્રિના પાવન પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ડભોઈના વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ડભોઈ સરદાર બાગની સામે મા અંબેની મૂર્તિનું વેચાણ કરતા વેપારી આ વખતે ભારે મૂંઝવણમાં મુકાયા છે. આ વર્ષે અનિયમિત વરસાદના કારણે મૂર્તિઓનું વેચાણ ધાર્યા કરતાં ઘણું ઓછું થયું છે, જેની સીધી અસર વેપારીના ધંધા પર પડી છે. વેચાણમાં ત્રીસ ટકાનો ઘટાડો. ડભોઈ અને આસપાસના તાલુકાઓમાંથી દર વર્ષે મોટી સંખ્યામાં લોકો માતાજીની મૂર્તિઓ ખરીદવા માટે આવતા હોય છે, પરંતુ આ વર્ષે સતત વરસાદ અને વાતાવરણની અનિશ્ચિતતાના કારણે ગરબાના આયોજકો અને વ્યક્તિગત ખરીદદારોની સંખ્યામાં ત્રીસ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. વેપારીઓ જણાવે છે કે સામાન્ય રીતે આ સમયગાળામાં ગરબા મંડળો અને ઘરોમાં સ્થાપવા માટે મૂર્તિઓની ખરીદી પૂરજોશમાં ચાલતી હોય છે, પરંતુ આ વર્ષે ગ્રાહકોની સંખ્યા ખૂબ જ ઓછી છે. વરસાદ વિલન બન્યો છે. નવરાત્રિ દરમિયાન મા અંબેની મૂર્તિઓ ગરબાના પંડાલોમાં સ્થાપિત કરવામાં આવે છે અને ભક્તો દ્વારા આરતી અને પૂજાનું આયોજન થાય છે, પરંતુ વરસાદના કારણે મૂર્તિઓ બનાવતા અને તેનું વેચાણ કરતા વેપારીઓ માટે આ સિઝન નબળી સાબિત થઈ રહી છે. ગરબાના આયોજનો પર પણ વરસાદનું જોખમ તોળાઈ રહ્યું છે, જેના કારણે ઘણા આયોજકો મૂર્તિ ખરીદવામાં ઉતાવળ કરતા નથી. જો આ જ પરિસ્થિતિ ચાલુ રહેશે તો વેપારીઓને મોટું નુકસાન થવાની ભીતિ છે.